વિડીયો ઉતારવાનો, આ ગાડી નંબર લે.
હા હા, લઈ લે લે ભાઈ, લઈ લે. એમાં શું થઈ ગયું? ઊભો રાખજો, શું થયું? આ જોઈજો અરે પણ ઊભી રાખે તો પોલીસ વાળા નહીં રાખે કે?
ગાડી ગાડી આવી રીતના ઊભી રાખે એટલે સાનો પોલીસ વાળો? તારો ડ્રેસ છે, તારો ડ્રેસ છે, ખોટી વાત કરે છે.
અરે ભાઈ, ક્યાં પણ તમને ક્યાં મેં કઈ કીધું?
તારો ડ્રેસ છે, તારો ડ્રેસ છે, વાત કરે છે તે.
બીજું કઈ કીધું તમને? કઈ કીધું? કઈ કીધું તમને?
આજે જ તમારા પેલા બિપિન ને એને બચાવ્યા પેલા ગેજવાળી ફરિયાદમાં, યાદ છે ને?
અરે ભાઈ, મારી મારી વાત સાંભળો.
ખોટી મગજમારી નહીં કરવાની અમારી હાથે, તો હલવાઈ જાઓ.
હા, પણ
કાર્ડ નહીં, આ કાર્ડ હું એસપી સાહેબને મોકલાવું છું.
મેં બીજું ક્યાં તમને પણ બીજું
દ્રશ્યો તમે જોઈ રહ્યા હતા ખેરગામ તાલુકાના ડેબરપાડા વિસ્તારના, જ્યાં રાત્રિના બાર પંદરના સમયે ધરમપુરના અપક્ષના સદસ્ય એવા કલ્પેશભાઈ પસાર થતા હતા, એમના કામ અર્થે જતા હતા.
આનો ફોટો પાડ.
તે જ ટાઈમે એક અજાણ્યા બે ઈસમ આવી એમની ગાડી રોકવાનો પ્રયાસ કર્યો, એમની ગાડીની આગળ લાવી ગાડી મૂકી દીધી અને ઉતરી અને કહેવામાં આવ્યું છે કે હું પોલીસવાળો છું અને મારે તમારું ચેકિંગ કરવું છે, એ રીતના નિવેદનો આપ્યા.
ભાઈ ચૂપ રહે.
એ
સાલા, તમને બધી ચરબી ચડી ગયેલી છે જાત જાતની.
તો સાહેબ,
અરે ભાઈ,
આનો ફોટો પાડ રાત્રિના દરમિયાન. નમસ્તે સાહેબ. સાહેબ, આ તમારા બીટના હું ગાડી લઈને મારા કામ અર્થે જઈ રહ્યો હતો. શું નામ છે તારું?
મોળુભાઈ. ભાઈ, હું નામ છે એટલે મોળુભાઈ જમાદાર.
મોળુભાઈ. એ સાહેબ, એ લોકો ગાડી અટકાવીને જબરજસ્તીથી આ કરે એટલે સાહેબ શું કરવાનું?
હું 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 કર્યું તમને પણ?
ગાડી રસ્તે ચાલી હોય તો ઊભી રાખે એમ કે નથી, ડ્રેસમાં નથી કંઈ.
અરે પણ તમને હું કીધું બીજું કઈ? હું આપણે વડ વડપાડા સાહેબ.
સાહેબ, હું અહીંયા ડેબરપાડામાં છું. ક્યાં વડપાડા છે?
અચ્છા, આ ડેબરપાડા વડપાડા કહેવાય ને. મેં હું તમને કઈ કીધું?
વડપાડા તમારા બીટમાં આવે.
અરે ભાઈ, હું સાહેબની હાથે છું. મેં કઈ કીધું તમને? મેં તમને કીધું?
ગાડી આવી ચાલુ ગાડી ઊભી રાખો, અમારે કામ અર્થે નથી જવાનું કોઈ જગ્યાએ.
અરે અરે ભાઈ, અમે કઈ તમને કીધું?
સાહેબ, આને સમજાવો ને તો મજા નહીં આવે પછી આ રીતે.
હા, લાવો લાવો સાહેબ.
લે,
મેં ખાલી એ કીધું ત્યાં એ એ કરવા માંડ્યા. મેં કઈ એક શબ્દ ન કીધો.
તમે ગાડી મારી અગાડી લાવીને ઊભી રાખો ઊભી રાખો એટલે હું ચોર છે અમે કઈ?
એટલે પણ અરે પણ અમે ક્યાં તમને
સૌપ્રથમ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, પોલીસવાળો એના રૂઆબમાં કહે છે કે હું પોલીસવાળો છું અને મારો હક છે તમને ઊભા રાખવાનો. જ્યારે કલ્પેશભાઈ એમ કહે છે કે તમે પોલીસમાં છો તો તમારી વર્દી ક્યાં છે, ત્યારે પોલીસવાળાના હાથ ઠંડા થઈ જાય છે અને કહે છે કે મેં તમને ક્યાં આવું કંઈ કીધું છે. પછી સભ્યતાથી વાત કરવા લાગી જાય છે. ત્યાં સુધી એની સભ્યતા ક્યાં જાય છે? શું ખેરગામ પોલીસ આવી રીતે જ તોડપાણી કરવાનું કામ કરે છે? એ હવે પ્રશ્ન લોકોના મનમાં જાગે છે. લોકોના પ્રશ્ન છે કે શું ખેરગામ પોલીસ આવી રીતે તોડપાણી કરે છે? અને કલ્પેશભાઈના કહેવા પ્રમાણે કલ્પેશભાઈને લોકોએ જણાવ્યું છે, લોકોએ કલ્પેશભાઈને ફરિયાદ કરી છે કે આદિવાસી નેતા તરીકે કલ્પેશભાઈ ઉભરી આવે છે, તો એમને લોકોએ ફરિયાદ કરી છે કે આ ડ્રાઈવર કે આ પોલીસવાળો કે સાદી વર્દીમાં જે પણ કોઈ માણસ છે, આયરો આ વ્યક્તિ મુળુભાઈ નામ બતાવે છે, એમણે લોકો પાસે મેળા થાય છે ત્યારે લોકો પાસે પંદરસો હજાર રૂપિયા લઈને પડાવીને ખિસ્સામાં મૂકી દીધા છે. તો શું ખેરગામ પોલીસને પગાર નથી આપતી સરકાર? શું ખેરગામ પોલીસ જ્ઞાન સહાયકની જેમ જ કંઈક ભરતી કરી છે કે પછી ખેરગામ પોલીસ પૈસા ઉઘરાવવા માટે, તોડપાણી કરવા માટે માહિર છે.
વિશ્વાસ છે કે નહીં?
તું તો યાર ઓળખી તો થઈને આવું કરે.
અરે
અરે ભાઈ અમે
તારામ
પણ તમને ક્યાં
કા
જેવું આવે તો ને ભાઈ.
કીધું?
અરે ભાઈ, અમે કાં કઈ કરતા હતા?
અરે ભાઈ, તમને કઈ કીધું?
હા
સાહેબ, આ તો ખાનગી વાહનમાં કોઈ બીજો માણસ આ ખેરગામનો એને લઈને રોકડી કરવા નીકળે.
અરે ભાઈ,
સાહેબ, એના પાસે કાર્યવાહી કરો ને તો હું કાલે એસપી સાહેબ પાસે જ આવશું એને લઈને.
હા તો સાહેબ અહીંયા આવો, હું
હા,
સાહેબ આવો આવો આવો, આ રીતના નહીં ચાલે.
વાત કરું.
આ ખાનગી વાહનમાં લઈને નીકળો તમે એટલે.
અરે અરે ભાઈ, તમને કઈ કીધું અમે?
આ કોણ છે? આ પોલીસ વાળો છે?
અરે પણ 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 એને થોડી રોક્યો, એને રોક્યો તમને?
આ પોલીસ વાળો છે? તું કોણ?
તું
આ કોણ?
ભાઈ હેડ કોન્સ્ટેબલ તમને રોક્યા, કઈ કીધું તમને?
આ કોણ? આ કોણ? તારી પાસે ડ્રેસ છે?
અરે ભાઈ, તમે એવી શું વાત કરો યાર, તમે એવી.
તારી પાસે ડ્રેસ છે? ડ્રેસ છે અત્યારે? તને તને
હા સાહેબ,
કાં છે?
રોકવાનો રાઈટ જ નથી પહેલી વાત તો.
કાં છે?
હા
કાં છે ડ્રેસ? કાં છે?
બોલાવ, પોયરાઓને બોલાવી લઉં.
બોલા
ખાનગી ડ્રેસમાં ખાનગી ગાડીમાં તમને કોઈ વ્યક્તિને ઊભી રાખવાનો કોઈ રાઈટ નથી. નથી તમે એસઓજી વાળા, નથી એલઆઈબી વાળા.
હા, કઈ વાંધો, બસ તમે કયો એમ, બીજું તો હું યાર. સાહેબ આવતા હશે, વાત કરી લો ને, વાત ભાઈ.
સાહેબ ઊભી રાખો, વિડીયો ચાલુ કર.
ચાલો જ.
હા ભાઈ, કોઈએ કોઈ
તું એ ઊભી રાખો કે આણે ઊભી રાખો? તું એ ઊભી રાખો,
કોણ ઉભી રાખ્યો?
કોઈ કોઈ નથી કીધું ભાઈ, કોઈ તો
તું એ તું એ ઊભી રાખો.
કોણ ઉભી રાખ્યો?
કોણે ઊભી રાખો?
ફોન માર્યો.
સાચું બોલ, કોણે ઊભી રાખો?
કોણ સાચું બોલજે.
ઊભી કોણે રાખો? તું એ કાણે?
ઉભે કોણ રાખ્યો?
ભાઈ આવે, છોડો ને સાહેબ
બોલ,
તું એ કોણે ઊભી રાખો?
આવે, બરાબર. હા બસ,
ઉભે
સાહેબ હું
ગાડી ઉભરાય એટલે મેં કીધું પિન્ટુભાઈ છે.
કોણ રાખ્યો?
મેં
તો અમે કઈ એવું કઈ તમને જબરજસ્તી એવું નથી કીધું, સાઈડમાં રાખી એમ નથી કીધું.
મેં તમને કા
તો હું હોય ગાડી સાઈડમાં રાખે એમ કે પોલીસ એમ કે.
જ્યારે હાલમાં જ મંત્રીશ્રી દ્વારા એક નંબર જાહેર કરવામાં આવ્યો છે કે પોલીસ તમને હેરાન કરે તો એ નંબર ઉપર ફોન કરો, અને પોલીસ બીજી બાજુ હેરાન કરવાનું ચાલુ જ કરે છે. તો શું એ નંબર ઉપર ફરિયાદ થશે તો શું પોલીસવાળા કાર્ય ચોક કાર્યવાહી ચોક્કસપણે કરશે કે પછી કે પછી આ પણ એક નંબર આપી અને બીજા નંબરોની જેમ એને પણ એક નંબરોની લિસ્ટમાં નાખી દેવામાં આવશે? હવે જોવાનું રહ્યું છે કે આ કેસમાં શું કાર્યવાહી થાય છે. કલ્પેશભાઈએ ફરિયાદ કરી છે અને આપણે કલ્પેશભાઈને સાંભળીએ, કલ્પેશભાઈ શું કહે છે. કલ્પેશભાઈ,
હા,
આ જે સોશિયલ મીડિયા પર તમારા એક ન્યૂઝ કાલના એક વિડીયો વાયરલ થયો છે કે એક પોલીસ વાળા કહે છે પણ એ વર્દીમાં નથી દેખાતા, નથી પોલીસની ગાડી છે, તો એ હકીકત શું છે એ બાબતે?
હમ જય આદિવાસી જોહર. અગિયાર એક બે હજાર ત્રેવીસ ની રાત્રે હું મારા કામ અર્થે બહારની આસપાસ જઈ રહ્યો હતો. તે દરમિયાન ગૌરી ગામે એક સ્વિફ્ટ ગાડી વાળો આવીને અચાનક મારી અગાડી મૂકી દે છે અને મને કહે છે, ઓય ગાડીમાંથી બહાર નીકળ. એટલે મેં પૂછ્યું કે તું છે કોણ? તો પેલો ભાઈ કહે કે હું મેં કેમ તું પોલીસ વાળો છે તો તારી વર્દી ક્યાં છે?
હા હા, બરાબર.
ત્યારબાદ ગાડીમાંથી ઉતરીને એનો I card માંગતા અંદર તપાસ કરતા જે અંદર ડ્રાઈવર હતો એ ડ્રાઈવર જાણવા મળેલ માહિતી મુજબ ખેરગામ મામલતદાર સાહેબનો ડ્રાઈવર હોય.
હા,
એ એ પૂછવું છે આપના માધ્યમથી કે હું ખેરગામ ખાતે પટેલ સાહેબને આ બાબતે રજૂઆત કરવા પતંગના ફુગ્ગા વેચે છે, એ મને આઠ દસ લોકો મળવા આવ્યા અને એ માંગણી કરી રહ્યા હતા, અમે પૈસા ન આપતા અમારો ફોટો ફોટો પાડી લઈ ગયા, એ રીતના વાત કરવામાં આવી.
હા હા હા
અને સાથે અન્ય લોકોની પણ મને માહિતી છે કે મામલતદાર સાહેબની ગાડી લઈને આ ભાઈ કોઈ પણ જગ્યાએ રેડ કરી કરતો છે.
હા એટલે મામલતદાર સાહેબના નામ ઉપર કામ કરીને પૈસા પડાવે છે.
એટલે એક એક પ્રજાના ચૂંટાયેલા ઉપર એ માણસ રોકડી લોકો દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. મને આ વિડીયો વાયરલ થયાના બે બીજા દિવસે મને પાંચસો થી વધારે ફોન આવ્યા અને ચારસો થી પચાસ લોકોએ એમ કીધું કે આ માણસના ભોગ અમારી તો એમ એના એના વિરુદ્ધમાં મેં પટેલિયા સાહેબને ફરિયાદ પણ કરી છે, મામલતદાર સાહેબને પણ આજે રજૂઆત કરી છે.
હા
જો આના વિરુદ્ધમાં કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી તો આગામી દિવસોમાં જલ આંદોલન કરીશ, કારણ કે એક પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે આ રીતના વર્તન કરી શકતા હોય તો સામાન્ય માણસ સાથે કેવી રીતના વર્તન કરતા હશે?
હા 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 બરાબર છે કે તમે એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છો, તમને આવી રીતે તુકારાથી વાત કરે ને તમને જો એ હેરાન કરતા હોય તો આમ જનતાને તો એ લોકો તોડપાણી જ કરીને કામ પતાવતા હોય એવું લાગે છે.
બીજું એક એવું કહી રહ્યા હતા કે મને એવું લાગ્યું કે દારૂની ગાડી દારૂની ગાડી છે તારી કદાચ, એટલે અમે તો મારે એમને પૂછવું છે ખેરગામ તાલુકામાં કેટલા દારૂના અડ્ડાઓ ચાલે છે?
હા હા
કદાચ એ એ જમાદારને કદાચ નહીં ખબર હોય ને તો મારી પાસે મોકલજો, દરેક અડ્ડાની વિગત સાથે એમને આપવા તૈયાર છું.
હા ઓકે, બરાબર છે કલ્પેશભાઈ તમારી વાત કે દારૂની અડ્ડા, દારૂની ગાડી ફેરા મારતી હોય તો તેમાં જ દારૂ પકડો કે પછી દારૂના અડ્ડા જઈને દારૂ પકડો એ લોકોનું કામ નથી એવું લાગે છે આ જોઈને તો.
મને એવું લાગે કે કોઈ દારૂની ગાડી લઈને જતો હોય તો ત્રીસ ની સ્પીડે જાય ખરો, ત્રીસ ચાલીસ ની સ્પીડે, અને કોઈ ભાઈ આવીને એમ કે હોય ગાડી ઊભી રાખતા એ ઊભી રહી ખરો, એ તો ભાગી જાય.
હા હા ના ના નહીં, ના ના નહીં ઉભા રહી.
એટલે એ એ રીતના આ લોકોની એક પોલીસ તંત્રને, બધા પોલીસ વાળા એવા નથી એ પણ કહું છું, ઘણા પોલીસ વાળા ઈમાનદાર છે અને ખૂબ પોતા ખૂબ સારી રીતે પોતાની ફરજ પણ બજાવે છે, પરંતુ કેટલાક આવા પોલીસ વાળા અને મામલતદાર સાહેબના આવા ડ્રાઈવરોના કારણે તમામ પોલીસનું નામ ખરાબ કરી રહ્યા છે.
હા હા બરાબર.
એટલે એમના પર તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવા જોઈએ, એમના પર કાર્યવાહી થવી જોઈએ.
હા
અને મામલતદાર સાહેબના નામે એમની ગાડી લઈને જે માણસ રોકડી કરી શકતો હોય તો એ સામાન્ય ગરીબ માણસને શું કરી શકતો હશે?
હા હા સાચી વાત છે. જયારે બધા ઉપરના અધિકારીઓ પ્રજા સાથે પોલીસની મિત્રતા જાળવતા હોય છે ત્યારે આવા અમુક પોલીસ વાળા એ ધબ્બા સમાન છે.
મેં સાંભળ્યું છે ખેરગામના પઢેરિયા સાહેબ કોઈ દિવસ કોઈની સાથે ખોટું કરતા નથી, પરંતુ એમના નીચેના જે આવા અમુક પોલીસ કર્મચારીઓ જ્યારે આવી રીતના લોકોને હેરાન કરતા હોય, રોકડી કરતા હોય, તો કહે છે કે આ ખેરગામ પોલીસ તંત્રનું નામ આવા અધિકારીઓ, અમુક પોલીસ પોલીસના અધિકારીઓ ખરાબ કરી રહ્યા છે, એમના પર કાર્યવાહી થવી જોઈએ.
હા.